Junagadh જિલ્લાના ભેંસાણના રાણપુર ગામે રાણેશ્વર મહાદેવ મંદિરે બેતાળીસ દિવસનો યજ્ઞ અને અનુષ્ઠાનની પૂર્ણાહુતિ કરાઈ, જેમાં કેન્દ્રીય મંત્રી મુરલીધર મોહોલ ઉપસ્થિત રહ્યા. બેતાળીસ દિવસથી સનાતન વૈદિક ધર્મ મહોત્સવ તેમજ યજ્ઞ અને અનુષ્ઠાન મહંત મહેશગીરીની નિશ્રામાં યોજાયો હતો. ત્યારે બેતાળીસ દિવસીય યજ્ઞ અને અનુષ્ઠાન પૂર્ણ થતા સાધુ સંતોનો ભવ્ય ભંડારો યોજાયો હતો, જેમાં સાધુ સંતોને ભોજન પ્રસાદ આપવામાં આવ્યો.
बिल्कुल, मैं मनोकामना बहुत अच्छी श्रद्धा है मेरी। मैं बहुत साल से बापूजी के, मैं बोला वैसे ही मैं उनके आशीर्वाद से ही बहुत सामाजिक क्षेत्र में काम कर रहा हूँ और मुझे अनुभव भी अच्छे हैं। मैं सांसद बना, मंत्री बना, राजकीय जो मैं जिस क्षेत्र में काम कर रहा हूँ उसमें तो मैं काम ही कर रहा हूँ, मुझे बहुत यश भी मिल रहा है। लेकिन हर उसके बावजूद हमारी एक भावना होती है, हमारे एक संस्कार होते हैं, हमारे धर्म भावना होती है, तो उसके लिए तो मुझे लगता है कि ये सब छोड़कर उसके उसका आशीर्वाद, उनके साथ भी अपने साथ रहना तो एक बड़ी बात होती है। मैं सब खुद को सौभाग्यशाली, भाग्यशाली समझता हूँ कि बापूजी का सहवास और उनका आशीर्वाद मेरे साथ है।
સનાતન વૈદિક ધર્મોત્સવ યજ્ઞાનુષ્ઠાન મહોત્સવ આ બેતાલીસ દિવસ સુધી અહીંયા રાણેશ્વર રાણપુર ભેસાણ તાલુકામાં જે છે ત્યાં આ દત્તાત્રેય ભગવાનની જે બધા પીઠાધીશોને મહંતો થઈ ગયા એમનું સમાધિ સ્થાન છે. આ જગ્યાએ આ બેતાલીસ દિવસ સુધી અનુષ્ઠાન ચાલ્યું. રોજ જુદા જુદા યજ્ઞો થતા ચોવીસ પ્રકારના યજ્ઞોનો સમૂહ આ સમારોહ હતો અને આના અંદર આજે એની આને અંદર આની હજી પૂર્ણાહુતિ થઈ છે. પૂર્ણાહુતિમાં સાધુ સંતોનું ભોજન, ગ્રામજનોનું ધુમાડાબંધ ભોજન, બે ચાર ગામડા ધુમાડાબંધ, બધા ભાવિક ભક્તો એવા હજારો ભક્તોએ ભોજન લીધું છે અને હજાર સાધુ, બે હજાર સાધુ જેટલા આવ્યા, ભોજન લીધું, દક્ષિણા લીધી, એમનો બધો સમારોહ થયો. અને આ અવસરે પૂર્ણાહુતિના અવસરે આજે કેન્દ્રીય મંત્રી માનનીય શ્રી મુરલીધર મોહોળજી અહીં આવી રહ્યા છે. એમનું સ્વાગત થશે, દર્શન થશે અને એના પછી એમના હસ્તે આપણા ભારતનું જે રાષ્ટ્રીય ચિહ્ન છે અશોક સ્તંભ, એનું અનાવરણ થશે. તો આ દિવ્ય પર્વ છે અને હું બધાને શુભકામનાઓ આપું છું. જય ગિરનારી, નમો નારાયણ.